સિસ્ટમે લીધો છે યુટર્ન. દિશા બદલવાના કારણે રાજસ્થાન ઉપરની લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત લો પ્રેશર બનીને હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારોમાં પોતાનું ભયંકર સિસ્ટમ જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, અલાહાબાદની સાથે ધાનબડના વિસ્તારોમાં મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. આગામી કલાકોમાં ગુજરાત ઉપર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. તોફાની પવનોની સાથે ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ જોવા મળવાનું છે. ગુજરાત રાજ્ય ઉપર લાંબા સમયના વિરામ બાદ એક શિયર ઝોન સક્રિય બનેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી સિસ્ટમના કારણે ઓફ શોફ સ્ટ્રફ પણ અત્યારે સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો એક તીવ્ર અને ભયંકર ઘેરાવા વાળો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આગામી કલાકોમાં ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી છે અને આશ્લેષા નક્ષત્રની અંદર આ નક્ષત્રનું વાહન તરીકે હાથી માનવામાં આવે છે અને હવે હાથી ગુજરાત ઉપર પોતાની સૂંઢ ફેરવવા માટે તૈયાર ઉભેલો જોવા મળ્યો છે, જેના કારણે આશ્લેષા નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યમાં પવનોની તીવ્રતા સાથે દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. રાજસ્થાન ઉપરથી આવતા પવનો અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે સાથે વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાત ઉપર પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. વાદળોના ઝુંડના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળશે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મકાનો તણાતા જોવા મળી શકે છે. બિસ્તરા પોટલા બાંધીને લોકો તૈયાર રહેજો ને પોતાના માલ ઢોરને સારી જગ્યાએ ચાંચવીને બાંધી દેજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે બંગાળની ખાડીની સિસ્ટમ ધીમી ગતિએ હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે.
બંગાળની ખાડીના દરિયાની અંદર હલચલ સક્રિય બનીને લો પ્રેશરનું એરિયા હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમ પોતાનું તીવ્ર દબાણ સક્રિય કરીને યુટર્ન લઈને હવે ગુજરાત તરફ પોતાની દિશા દર્શાવતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યમાં આગામી કલાકોની અંદર બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે અને આ બંને સિસ્ટમોની અસરોને જોતા ગુજરાત ઉપર તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. પવનોની સાથે આજે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છના પંથકોની અંદર, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે ભયંકર પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારાની વચ્ચે મેઘતાંડવ વધતું જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર અડધું ચોમાસું વીતી ગયેલું જોવા મળ્યું છે અને આ ચોમાસા દરમિયાન રાજ્યની અંદર ચાલુ સિઝન દરમિયાન સડસઠ ટકા સુધીનો વરસાદ અત્યાર સુધીમાં ગુજરાતમાં ખાબકી ચૂકેલો છે અને આજે પણ પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને કેટલાક વિસ્તારોમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો સૌપ્રથમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતને લઈને જે મેપ દ્વારા માહિતી રાજ્ય માટે જાહેર કરવામાં આવી છે, જેમાં કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે તેની સૌપ્રથમ માહિતી ઉપર નજર કરીએ. આજે સાંજ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ મજબૂત બનીને વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર બારે મેઘ ખાંગા કરતા જોવા મળી શકે છે. અને આજરોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને ગુજરાતના વાતાવરણની અંદર પણ સતત કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને અત્યારે ભારે દબાણ સક્રિય કરતા ગુજરાત ઉપર જોવા મળ્યા છે, જેના કારણે આગામી કલાકોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાની અંદર નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે આગામી કલાકોમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. આમ ગુજરાતની અંદર ટોટલ ચાર વિસ્તારોની અંદર ચાર જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને યલો એલર્ટનો મતલબ થાય છે કે આજે ગુજરાત રાજ્યમાં છૂટા છવાયા પંથકોની અંદર ભારે વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. લો પ્રેશરની અસરો અને સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં આગામી કલાકો અને સાંજ દરમિયાન મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી ઉત્તર ગુજરાતના બે જિલ્લાની અંદર, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ બે જિલ્લાની અંદર મેઘરાજા તૂટી પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તો પાછલા ત્રણ દિવસથી મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું છે અને આજે પણ પવનની તીવ્રતાઓ સાથે નવસારીના જિલ્લાની અંદર, વલસાડના જિલ્લાની અંદર અને દમણ અને દાદરા નગરના વિસ્તારો કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો આવેલા છે તેમાં મેઘરાજાની તીવ્ર દબાણ અને તીવ્ર સિસ્ટમોના અસરને જોતા ગુજરાતના વાતાવરણની અંદર આજે આગામી કલાકોની અંદર ઘોર અંધકાર સાથે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર ચાર જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ તીવ્ર બનતું જોવા મળશે અને ભારે અને તોફાની પવનો ગુજરાત ઉપર આજે ફૂંકાતા જોવા મળી શકે છે. આમ તોફાની પવનોની વચ્ચે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, જેમાં બે જિલ્લાની અંદર તો આગામી કલાકો માટે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ તે ઉપરાંતના વિસ્તારો જેમાં પાટણનો વિસ્તાર, મહેસાણાના વિસ્તારની અંદર, ગાંધીધામ અને અરવલ્લીના વિસ્તારમાં વિસ્તારોમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે અને બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય થઈને અરબ સાગરમાંથી આવતા પવનો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોર વધારતા જોવા મળ્યા છે અને જેના કારણે આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનો સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ધીમી ગતિએ હળવાથી મધ્યમ વરસાદ પડતો જોવા મળશે, પરંતુ વાદળોનું ઝુંડ અત્યારે કચ્છના પંથકોની અંદર પોતાનું દબાણ મજબૂત બનીને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો કચ્છના વાતાવરણ ઉપર પણ વધતી જોવા મળી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ગતિએ પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને ધીમી ગતિએ પવન સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદના જિલ્લાની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે મેઘતાંડવ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં નવસારી અને વલસાડના જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ તે ઉપરાંતના વિસ્તારો જેમાં ભરૂચનો વિસ્તાર, નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આગામી કલાકોમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ધીમી ગતિએ પવનોની તીવ્રતા સાથે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાનું તીવ્ર દબાણ ગુજરાત પર વધતું જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આવતીકાલ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અલગ અલગ અને જુદા જુદા પંથકો માટે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ લાઈવ સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે જોઈએ તો ગુજરાત ઉપર ધીમી ગતિએ પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર નવું સાયક્લોનિક સિસ્ટમ રચાતું જોવા મળ્યું છે અને જેના કારણે મોટી હલચલ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોમાં સક્રિય બનીને પોતાનું જોર આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ વધારતી જોવા મળી છે, જેના કારણે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ પણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતની સાથે સાથે અત્યારે રાજ્યની અંદર બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સાથે સાથે સિસ્ટમનો પટ્ટો સૌથી વધારે મજબૂત અત્યારે બંગાળની ખાડીથી લઈને રાજસ્થાનના વિસ્તારો, ગુજરાતના વિસ્તારો, હૈદરાબાદના વિસ્તારો સુધી આ સિસ્ટમનો એક પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા રાજસ્થાન ઉપરની લો પ્રેશર સિસ્ટમ હવે મિની વાવાઝોડું ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે રાજ્યના વાતાવરણની અંદર પણ સતત પલટો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર દરમિયાન પવનોની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે. જોકે હાલ રાજ્યની અંદર અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત અને તીવ્ર પવનોના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવ્યો છે અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને આગામી કલાકોમાં આ તોફાની પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર પંથકોમાં નદી નાળાઓની સાથે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાતની અંદર વધવાના કારણે તીવ્ર અને ઘાતક પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘતાંડવને લઈને આગામી કલાકોની અંદર અને આજે સાંજ દરમિયાન ગુજરાતની અંદર મોટીને મહત્વની આગાહી ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.